સુંદર સમયને માટે દેવનો હું પુષ્કળ આભાર માનું છું. તેમની દયા, તેમની કૃપા, તેમનો પ્રેમ આપણા સર્વ પર બનાવી રાખ્યું. અને વિશેષ આપણે ગીતશાસ્ત્રમાંથી એક વચન જોઈશું, જ્યાં દાઉદ ભક્ત આપણને સુંદર વચનો ત્યાં બતાવે છે અને શીખવે છે. દાઉદનું જે ગીત છે, એકસો અધ્યાય, ગીતશાસ્ત્ર એકસો તેતાલીસમો અધ્યાય અને એની આઠ કલમ તમે મારી સાથે ખોલી શકો છો. અને આઠ કલમની અંદર એવું લખવામાં આવ્યું છે કે મને સવારે તારી કૃપા જણાવ. હવે દેવે જ્યારે આપણને સવારે એની કૃપા એટલે એમનો પ્રેમ આપણા પર પ્રગટ કર્યો કે જેથી કરીને આપણે આજનો દિવસ આપણે જોઈ શક્યા છીએ. એટલે દાઉદ ભક્ત અહીં કહી રહ્યો છે કે મને સવારે તારી કૃપા જણાવ, કે જેથી કરીને દેવની કૃપા આપણા પર હતી, તેથી કરીને આજની કૃપા આપણે જાણી શક્યા છીએ કે દેવની કૃપા, દેવનો પ્રેમ આપણા પર હતો. બીજી બાબત આપણે જોઈએ છે કે કેમ કે હું તારા પર ભરોસો રાખું છું. દાઉદ ભક્ત કહે છે કે હું તારા પર ભરોસો રાખું છું. એવી જ રીતે આપણે પણ ભરોસો પરમેશ્વર પિતા પાસે રાખીએ છીએ, તો એ ભરોસાનું પ્રતિફળ જે આજે એક નવો અવસર, નવી તક જે મળી છે, દેવ તરફથી આપણને મળી છે. પછી નીચે આપણે જોઈએ છે કે કેમ કે જે માર્ગ માર્ગે મારે ચાલવું જોઈએ તે મને બતાવો. હવે સુંદર દિવસ તો દેવે આપી દીધો છે, પણ આપણે એને પ્રથમ સલાહ આપવાની લેવાની જરૂર છે કે મારે કયે માર્ગે ચાલવું જોઈએ. એના હાથમાં આપણે સવારે સોંપવાની જરૂર છે કે ભાઈ, મારે આખો દિવસ કયે માર્ગે ચાલવાનું છે, શું કરવાનું છે. દરેક પરિસ્થિતિને આપણે દેવના હાથમાં સોંપવાની જરૂર છે અને દેવને પ્રથમ પ્રથમ સ્થાન આપણે આપવાની જરૂર છે. પછી નીચે વાંચીએ છીએ, કેમ કે હું તારા પર મારું અંતઃકરણ લગાડું છું. એ દાઉદ કહે છે કે હું તારા પર મારું અંતઃકરણ લગાડું છું. અને આપણે જોઈએ છીએ કે જ્યારે આ વચન પ્રમાણે આપણને યાદ અપાવે છે કે દેવની જે કૃપા છે ત્યારે એ દર સવારે નવી થાય છે અને પરમેશ્વરની કૃપાને લીધે આજનો દિવસ આપણા જીવનની અંદર મળ્યો છે. તો પ્રથમ જ્યારે પણ આપણે પ્રથમ આજ શરૂઆતના પ્રથમનો જે ભાગ છે તેમાં આપણે પરમેશ્વરના હાથમાં સોંપાવવાનું છે, કે જેથી કરીને આપણે પરમેશ્વરનો આભાર માનવાની જરૂર છે, કે જેથી કરીને પરમેશ્વર આપણને આખો દિવસ આપણે આપણને સંભાળ રાખી શકે. બીજી કે તેની કૃપા દર સવારે નવી થાય છે. હવે જ્યારે જોઈએ છે કે જ્યારે આપણે વિશ્વાસ રાખીએ છીએ અને તેને આપણને યોગ્ય માર્ગની અંદર ચાલવાને માટે પણ આપણે દેવની પાસે આપણે સલાહ લેવાની જરૂર છે. અને વિશેષ કે સવારની પરને સવારના પહેલી પોરે જ્યારે આપણે જાગીએ છીએ ત્યારે પ્રથમ સ્થાન આપણે દેવને આપવાનું છે. અને આપણા જીવનના જે આખો દિવસના જે દિન દિન કાર્યો છે, એની બાબતોની અંદર જે આપણા નિર્ણયો છે, એ નિર્ણયો અને જીવનના જે નિર્ણયો છે એ પણ દેવના હાથમાં આપણે સોંપવાની જરૂર છે, કે જેથી કરીને દેવ આપણો આખો દિવસ સંભાળી સંભાળી રાખે અને જે આખો દિવસ આપણે આશીષમયથી અને આનંદથી આપણે દિવસ વિતાવી શકીએ માટે આપણે દેવને પ્રથમ સ્થાન આપવાની જરૂર છે. આ વચન આપણને એવું શીખવે છે કે પ્રથમ સ્થાન આપણને આપણે દેવને આપવાની જરૂર છે. જેવી જ રીતે દાઉદ ભક્ત કહે છે કે મને સવારે તારી કૃપા જણાવ. આજે આપણને દરેક જણને એક સુંદર અવસર મળ્યો છે કે જેથી કરીને દેવની જે કૃપા હતી એ આપણા પર પ્રગટ થઈ, એટલે તેથી જાણી શકીએ છીએ કે દેવની કૃપાને લીધે આજનો દિવસ આપણે જોઈ શકીએ છીએ. વિશેષ આપણે આ ટૂંકા વચનો દ્વારા દેવ તમ સર્વને આશીર્વાદિત કરે. God bless you.